આહીર સમાજના અગ્રણી હીરા જોટવા પર થયેલા આક્ષેપને લઈને આહીર સમાજ મેદાનમાં ઉતર્યા હતા. મનરેગા કૌભાંડ હેઠળ આહીર સમાજના અગ્રણી હીરા જોટવા સામે ફરિયાદ નોંધાવાઈ હતી. આ બાબતે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં હીરા જોટવાને પૂછપરછ માટે લઈ જવાયા હતા. ત્યારબાદ તેમની અટકાયત પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. રાજકીય કિનાખોરી રાખીને હીરા જોટવા અને તેના પરિવાર સામે ફરિયાદ નોંધાતા વિરોધ કરવામાં આવ્યો હતો. ચૈતર વસાવા દ્વારા જે ફરિયાદ નોંધાવાઈ તેને લઈ વિરોધ કરાયો હતો. રાજકીય કિનાખોરી રાખી ચૈતર વસાવા હીરા જોટવાને ટાર્ગેટ કરે છે તેવો આક્ષેપ કરાયો હતો. હીરા જોટવાનું રાજકીય કરિયર પટાવવા તેના પર રાજકીય કિનાખોરીમાં ફરિયાદ નોંધાવી હોવાનો આક્ષેપ આહિર સમાજે કર્યો હતો.
જી, શું રજૂઆત હતી આજે?
જી, આજે અમે આહિર સમાજ સુરત દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત લઈને આવ્યા છીએ કે મનરેગા કૌભાંડ યોજનામાં જે અમારા આહિર સમાજના અગ્રણી, અમારા ભામાશા એવા હીરાભાઈ જોટવા ઉપર જે ચૈતરભાઈ વસાવા દ્વારા ખોટા વ્યક્તિગત આક્ષેપો કરી અને એમની સાથે જે ઢગાઈ કરવામાં આવી છે, એમના અનુસંધાને લઈ અને આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારી રજૂઆત એવી છે કે મનરેગા કૌભાંડની અંદર જે વ્યક્તિનો કોઈ હાથ જ નથી, જે વ્યક્તિનું કામ આખું અલગ પેપરવર્કનું છે અને જેની સામે ફરિયાદ ચૈતરભાઈએ કરવી જોઈએ, જે કંપની ઉપર ફરિયાદ કરવી જોઈએ, એ કંપની ઉપર ફરિયાદ નહીં કરી અને ચૈતરભાઈ વસાવા દ્વારા અમારા આહિર સમાજના આગેવાન એવા હીરાભાઈ જોટવા ઉપર વ્યક્તિગત ફરિયાદ કરી અને ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે અમારા આ સમાજના આગેવાનની રાજકીય કારકિર્દી ખતમ કરવાના હેતુથી આ કાર્ય થઈ રહ્યું હોય એવું અમને જણાઈ રહ્યું છે. એટલે અમે આજે આખા ગુજરાતના આહિર સમાજ દ્વારા અલગ અલગ તાલુકા, જિલ્લા લેવલે અમે આવેદનપત્ર આપી રજૂઆત કરી રહ્યા છીએ. અને આ રજૂઆત અમે એટલા માટે કરી રહ્યા છીએ કે અમે વટથી કહી શકીએ છીએ કે હીરાભાઈ જોટવા આ કેસની અંદર નિર્દોષ છે. આમને વ્યક્તિગત ટાર્ગેટ કરી એમની રાજકીય કારકિર્દી ખતમ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે.